તો મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે ચૈતર વસાવા પાંચ વાગ્યાના રોજ મિત્રો જેલની બહાર આવવાના હતા, પરંતુ મિત્રો હવે તારીખ બીજી નવી આપવામાં આવી છે. તેર ઓગસ્ટના રોજ મિત્રો ચૈતર વસાવાની તારીખ બીજી આપવામાં આવી છે. મિત્રો, તારીખની તારીખ ઉપર આપવામાં આવે છે, પરંતુ મિત્રો હજુ સુધી ચૈતર વસાવા જેલની બહાર આવતા નથી મિત્રો. અને મિત્રો, ઘણા બધા મોટા મોટા વકીલો તેમને છોડાવવા પણ આવે છે. ગોપાલ ઇટાલિયા પણ તેમને ચૈતર વસાવાને મિત્રો છોડાવવા આવ્યા હતા મિત્રો. અને તેમના સમાજના લોકો તેમને ઘણા જ સપોર્ટ કરી રહ્યા છે ચૈતર વસાવાને મિત્રો. અને ઘણા બધા લોકો એવા છે જે વિડીયો બનાવીને પણ મિત્રો ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. અને આપણે આગળ વાત કરીએ તો જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ કંઈ પણ માહિતી મળે તે તમારા સુધી અમે પહોંચાડી. તો મિત્રો, હવે બીજી તારીખ આપવામાં આવી છે તેર ઓગસ્ટ મિત્રો. તો મિત્રો, તમને શું લાગે છે તમારા મનથી કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવશે? તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ, મળશું આપણે નવા વિડીયોમાં.